જય માતાજી મિત્રો, નાના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કાળુબા તૈયાર થઈ ગયા છે. કચરોજીને બગાવ આવી.
મોસો લઈ લેવું ભલે.
સહી.
ગેલો હોય લેવું.
લેતા જઈને વિચાર માથો લેતા એકદમ.
વિવાહ વિવાહ કરે છે પણ વિવાહથી નહીં એમ કે એમ કોઈલા પાછા કરે.
એ નહીં મોસો.
એક આ તું મોસો પાલે એટલે.
એટલે ખાલી નહીં મોસો. બાપો ગયા.
પેલો પેલો.
ભારે હોય તો વળી ઉપાડીને લાવવાનું નથી. એ બે પેલા ભેંસને જ લઈ લે. હા, ભેં બી નહીં અને આખી રાત બે રાખવાની.
ઉજાગરા થઈ જશે ઘણા.
મંગા કની નહીં ખબર.
ઈ
અલ્યા, પેલા ઢાળીએ જતો રહ્યો ઘેર.
ઈ ભલે જ મોસા.
ઈ શું?
મોસા નહીં, જે હોય એ એમનેમ ખાલી.
અરે, આ ગાડીનો કટલો
લાઈટ હાલ તો લે, દેખાય.
કોને દેખાય?
મેં બ્લોગમાં હતું દેખાય.
કમ્પ્લીટ જ દેખાય. હવે ગાડીમાંથી ઉતરીએ.
પેલું પાડું મારો ના.
તો હા, કાળબા જઈ રહ્યા છે આગળ ને આગળ પાવડો લઈને ખજાનો ભોગો. હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
હા, કેવું બોલું છું આમ જોરથી પાછો.
હઈ વિવાહ વિવાહ કરે છે, વિવાહ એક તો હોય.
પેલી બાટલી પડી કરે.
બે વિવાહ આવી તો વિવાતી નહીં.
વિવાહ વિવાહ કરે છે, વિવાહ.
હા, સે એક્ટિંગ લે, ડાયરેક્ટ બોલવાથી ચાલુ ના કર. ઓમ કર્યું આમ બે રે.
હા. બે વિવાહ વિવાહ થઈ રે બાપુ, વિયાતી નહીં.
ના, પેલા થોડી વાર.
પેલા જો ખાલી ઓમ તાકવાનો જ કટ લે રે ઓમ.
ના, ના, જોઈ રહ્યો, યા, પેલા જોઈ રહ્યો. પછી આમ કર.
પણ મન દેખાત નહીં.
જીભ બહાર કાઢ, જીભ બહાર કાઢ ભાઈ.
તો આખી રાત પોયલા પાછા કરવાના મારે.
એમ નહીં.
એમ નહીં.
ખાલી અમે.
જીભ બહાર કાઢ.
ઓમ લે.
હરીફા કરી છે ને એવું લે.
આમ કરવાની.
ગરમ ગરમ પોદળું.
જો સેવું લે.
કટ મસ્ત હતું, પોયલા કર કર કરે છે એવું.
એ તમારું
ના, એ તો જાગે પછી બોલે કે પેલા તો આમ હુઈ જોઈ લે.
કાળું કેક.
એમ નહીં, જો ચેતા કટકો પહેલા તો આમ તાક્યું બે રે હું સોમ પર પડી.
પછી આમ હુઈ.
આ ભાઈ ઘોડો આમ લાય. આ ભાઈ થોડો આવવાનો કટ લે ભેંસનો. ભેંસનો આમ તાકીને બે રે એવો ભેંસનો આમ કટ લેવો. પેલો થોડો ઈનો લઈ લે, ઉપર થોડો ઈનો લે.
આ કોળ પકડીને બેસી રહ્યો છે.
સ્ટાર્ટ.
તું તારે પેલો કટ લેવાનો એટલે
બસ હવે આર્યો કરી લે.
હવે કાળે કોઈ
કહેશે મારા હું તાકી
તે કાલે તો હજુ બંધ કરીને બેઠો હતો.
એટલે બરોબર છે.
બંધ કરીને બેઠો ને.
તો કમ્પ્લીટ ઊભી રહી છે.
ખાલી આમ કરે હમ.
કમ્પ્લીટ કાળું હું તાકી.
કેટલે લેવાનું છે એટલે જા.
ના, બરોબર.
હવે પેલું આમ કર, આખી રહી ખોલ નહીં રહી.
છે લે.
પછી
થુ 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 થુ.
ઊંઘ આવી જાય છે ને.
એ જયલા, તું તૈયાર જ છે આપવા મારે. એ આ લુગડો છે એવો કરીને આવ્યો છે.
પાછળ.
આ બીજો છો.
ત્યાં ફોટા પાડતા દીધા. લે કાલે.
એ જયલા, તું તૈયાર જ છે. કઈ ભેના પહાણા બે રહ્યા છો.
લે જેલા, તું આમથી આય. છે એક્ટિંગ લે પાછા. જેલા, તું આમથી આય.
ખોનજી વાત કરતા ને એટા કર લેજો.
મારે ડાયરેક્ટ શું કહેવાનું? એ હમણાં બે મારો જ ને. એ મારે આઈનું કહેવાનું.
ના મારા તારા આઈ ખજાનાની વાત કરવાની છે.
ડાયરેક્ટ ખજાનાનું નહીં કહેવાનું.
તારા બાઈ છો ખજાનો દાટ્યો છે તારે.
પેલા આઈ બરોબર.
બાય જ દાટ્યો તારે, બાય જ દાટ્યો, બાય જ દાટ્યો છે.
અરે તારા દોઢું બોલવાનું.
એમ આમ થોડું એમ કે તને
મારા બદલે તો ઘણું એ મારા બાએ દાટવી છે એમ.
એટલે બે આમ ભય જ હોય. ના, તઈ ભય હોય અહીં.
તઈન લે.
કે બાએ તો આપણા બદલે ઘણું એ દાટી છે એમ.
લે કાલે બે.
ઘણું એ મેલી છે.
આઈનું કોઈ કણાય પછી કાળબા
હા.
ઓય કણ જો.
કાળબા જલ્દી જલ્દી હેડજો, પાણો કોઈ લઈ હેડજો.
એ મારા પેલું આર્યું કહેવાના ખા.
ના, જલ્દી જલ્દી ને જલ્દી ફટ.
જલ્દી જલ્દી નહીં, જલ્દી જલ્દી ના, અહીં વાત કરવાની.
કાળુબા, કોદાળીને પાવડો લઈ લે, હેડો કોમ છે.
કળબા કળબા કોદાળી પાવડો લઈ લો.
કોદાળી જ નહીં, માં કોળી છે.
અત્યારે ગણ અત્યારે છો હું નહીં આવવાનો.
પાવડું પાવડું ખબર લઈને ના આવી.
મારા બે વિવાહ થઈ જાય, હજી અડધી રાતનું બે રહ્યો દેખાતું નહીં.
હમ
બે દાડે બેહી રહું છું, હબી વ્યાતી નહીં.
તે મોતો લઈને ટળતા હોય તો
હમ
ના વીઆઈ જાય તો.
બે ઉલાળી મેલ છે ને એવું અમુક કહી દેવાનું, ટળતા હોય ને બળતા હોય ને.
હમ
લે.
છોટી આવવાનું
તારે પકડ. તારા ભાઈ ખેતરમાં ઉઠાવ્યું છે, અત્યારે જાવું છે ટાઢનું.
એટલે મારે કહેવાનું, મારા ડાય તો દાટ્યું છે.
હા, મને સપનું આવ્યું તું તે ખજાનો કીધો છે. જો નહીં જઈએ ને તો પેલા હોમાં દુશ્મનો લઈ જાય આપણા. આપણા છે દુશ્મનો વળી પેલા ડાબડી મૂઠોની.
મેં જેલા પેલ સાઈડ ઉભરા ના થોડું તારા.
તમે છોટી આવું કેવું?
આ છે, આ સાઈડ છે.
એ આ પેલો બે વિયાતી નહીં એ રીકો
ઓ ભેંસ બોલજો મત મારી.
ઓ
ના, તું પેલું એ કરીને જ બેઠો હોય.
અને આર્યો આઈડિયા ડાયરેક્ટ.
હા.
કાળું તા હું તાકી રહી છે. કે હું તાકી રહી છે
કોણ બેઠા હે સાલા?
કે બે
તો આ એ કે સચિન બે રહ્યો.
ઓમ તાકીને બે, ઓમ ઓમ હઈ તાકીને નહીં.
તાકી રાખ કોઈ તો.
હોઈ જા, તાકી રહો, તાકી રહો.
નહીં તાકા.
હોઈ જા, સ્ટાર્ટ.
કાળુબા, ઓ કાળુબા!
હું છે?
ઊભા તો કોણ જાગો.
અડધી રાતના માં ખોળો છો?
તઈ હેડજો જલ્દી જલ્દી, આ કોળીને પાવડો લઈને હેડો.
શું કારણે જવું છે અડધી રાતનું કોળીને પાવડો લઈ?
ખેતરમાં.
ખેતરમાં તારા બાએ હું ઠારી છે જવું છે?
મા બાએ તો ઘણું ઠાર્યું છે.
હું ઠારી છે?
હેડો નકર મા બાએ જે ખજાનો રાખ્યો છે ને એ જતું રહે.
પણ આ મારા ભ્યા વિયાવ વિયાવ થાય પણ હપુ એ વિયાતી જ નહીં શાનનો હું તો વાટ જોઈને બેહી રહું છું.
હા, તે મોસો લઈને ટાળો આટલે.
પણ નાન ભ્યા વિયા જાય તો એટલા બેહી રહું છું એ પહાણ જ.
હા, બે એરિયા જો પછી પણ હાલ ખજાનો દાટ્યો છે ને બાએ.
શું આયા કોઈને દાટ્યો ના, હવે હું મેલીને જ્યાં છે તે જવું છે.
આપણે પેલું ત્રીજું હેતરને ઈકન દાટ્યો છે.
શું આયા દાટ્યો ના, હું તો નહીં માનતો શું ખજાનો તો.
હું પેલા હોમલા દુશ્મન લઈને જતા રહે.
આપણા છે દુશ્મન વાળી.
પેલા ડાબડી મુઢો ને.
એ વાત તો હાચી, આ દુશ્મનો તો પહેલથી જ છે અમાર તો.
હા, તે એડો લાબુ નહીં.
જઈએ તો ખરા, પેલા પણ આગેવાન તો કેવું પડશે કે.
હું મારા આપણા બાએ હું કીધું મને સપનામાં ખબર છે?
મને હું ખબર હું કીધું એ?
હું કહું તને કઈ એમ કીધું, કચરા એ કચરા, તું જલ્દી જલ્દી ઊભો થા, તારા બદલે પેલા ત્રીજું હેતર નહીં એમાં ખજાનો દાટ્યો છે.
તે ના તો લેટ થઈએ છે, પેલા પેલા જવું પડશે કે પેલા ભાઈ નહીં પાછું.
પાવડો લેતા આવ.
આ હોય બધું તૈયાર કરીને બેઠો તો આ પાટલી બધું બેસવા માટે.
લડો તાન.
બે મારતી ના નાઈ ગયો ઊભો કરી.
કાળું તાકી છે. કાળુબા, ઓ કાળુબા!
હું છે?
ઊભા તો કોઈ જાગો.
લાલ.
હા, બોલો ખમતાજી.
હવે તો રંગ જોમ કે જંગ જોમ, પણ હવે તો મોરે મોરો પેલોને પટાવાના જ છે. શેમ કો ખજાનો લઈ ગયા છે રહ્યા.
વાત સાચી છે.
હા? તાણે પછી હેડો નેકવાનું કરો અને આજે એને બતાવી દઈએ કે કોણ છે યાર આ.
હેડો, હેડો.
આ ગેંગ જેવી તેવી નહીં.
આપણો ઓળખતા નહીં રે.
તો જય માતાજી મિત્રો, તો આજનું શૂટિંગ એટલે પૂરું થાય છે. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.